ગુજરાતમાં ભાજપ માટે એક સાંધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કોણ છે હવે એ ઉમેદવાર કે જેની સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે? આવો જાણીએ વિગતે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ ગુજરાતના રાજકારણમાં ગરમાવો વધી રહ્યો છે. ભાજપમાં છેલ્લા ઘણા દિવસોથી પક્ષમાં જ અસંતોષ જોવા મળી રહ્યો છે. એક તરફ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવારના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ છે, તો બીજી તરફ જૂનાગઢમાં પણ ભાજપના ઉમેદવાર સામે પણ વિરોધ વંટોળ શરૂ થયો છે. ત્યારે હવે વલસાડ બેઠક પરના ભાજપના ઉમેદવારના વિરોધમાં બેનરો લગાડવામાં આવ્યા છે. ગુજરાતની વલસાડ બેઠક પરથી ભાજપે ધવલ પટેલને ઉમેદવાર જાહેર કર્યા બાદથી જ વિરોધ શરૂ થયો છે. અગાઉ આયાતી ઉમેદવારને લઈને પત્ર વાયરલ થયો હતો, જેમાં ઉલ્લેખ કરાયો હતો કે જે કંઈ ભૂલ થઈ હોય એને સ્વીકાર કરી સારા ઉમેદવારને ટિકિટ આપો. હજુ ઘણો સમય છે, હજુ મોડું થયું નથી. ઉમેદવારને બદલ્યા સિવાય છૂટકો નથી. જો આવું નહીં થાય તો ભાજપ પક્ષને ઘણું નુકસાન થવાનું છે. જો તમારે સત્ય જાણવું હોય તો આઈબી પાસેથી રિપોર્ટ મંગાવો. નોંધનીય છે કે ધવલ પટેલના વિરોધમાં એક પછી એક સોશિયલ મીડિયામાં લેટર બોમ્બ વાયરલ થયા બાદ હવે ધરમપુર વિધાનસભાના ગામોમાં તેમની વિરોધમાં બેનરો લગાડવામાં આવ્યા છે. બેનરોમાં લખવામાં આવ્યું છે કે વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર ધવલ પટેલનો ભાજપ કાર્યકર્તા તથા ગામ તરફથી ખૂબ જ વિરોધ છે, જેનો જવાબ ઈવીએમમાં આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં પણ બેનરો લગાડવામાં આવ્યા છે અને તેમની ટિકિટ રદ કરવાની ક્ષત્રિયોએ માંગ કરી છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.